શાંતિ એકતા સંપ સંગઠન માટે કાર્ય કર્યું છે ત્યારે તેમની અનોખી સેવાઓને બિરદાવવામાં આવેલ હાજી ઇબ્રાહીમભાઈ હાલે સિવિલ સર્જન ડોક્ટર કશ્યપભાઈ બુચ પ્રબોધ મુનવર યુનુસભાઈ ખત્રી આમદભાઈ જત માલશી માતંગ માવજીભાઈ ગોસ્વામી હાજી ગફુર શેખ સૈયદ અશરફ બાવા હસીમભાઈ કોઠારી મનસુખભાઈ નાગડા રફીક બાવા ઉમર સમા અલી મામદ સમાના વરદ હસ્તે કુંવર ઇન્દ્રજીતસિંહને સન્માનપત્ર અર્પણ કરવામાં આવેલ ઈદ પ્રસંગે કોમી એકતા અને ભાઈચારાની ભાવનાઓને મિરદાવવામાં આવેલ કાર્યક્રમનું સંચાલન ઝહીર સમેજાએ કરેલ આભાર વિધિ ઇરફાન હાલેપોત્રાએ કરેલ ખાસ કરીને આપના માધ્યમ દ્વારા પહેલા તો સૌપ્રથમ પ્રથમ રમઝાન મહિનો પૂરો થયો આજે ઈદ નિમિત્તે સર્વ મુસલમાન ભાઈઓ બહેનો અને વડીલોના હું ઈદ મુબારક કહું છું અને ખાસ કરીને આજે આપણે કચ્છમાં જે રીતે ભાઈચારો કાયમ રહ્યો છે અને કાયમ રહેશે આજે માલિક પાસે અને મા પાસે એક જ પ્રાર્થના કે હંમેશા અમારો ભાઈચારો કાયમ રહે અને કચ્છ ઉપર કોઈ પણ જાતની આફત આવે તો ભેગા મળી એકાબીજાનો સાથ સહકાર એની કચ્છ માટે હંમેશા ખડેપગે ઊભા રહીએ આજે મેન્ટલ હોસ્પિટલ મંદિર સહકાર યુવક મંડળ દ્વારા જે મુસ્લિમ તહેવાર હોય કે હિન્દુના કોઈના તહેવાર હોય તે નિમિત્તે હંમેશા એ દિન દુખિયાઓની મદદ આવી રહ્યા છે આમના સહકાર યુવક મંડળના જેટલા પણ આપણે વખાણ કરીએ એટલા ઓછા છે અને ધન્યવાદ છે આખી એમની ટીમને કે જે લોકો આવું કામ કર્યા રાખે છે કે પ્રસંગને સારી રીતે ઉજવાનો જે મોકો છે એ ખરેખર સ સહકાર યુવક મંડળ ઉજવે છે હું એમને વંદન સાથે એ શુભેચ્છા આપું છું અને ખાસ કરીને એમને કહું છું કે હંમેશા કોઈપણ જાતનું કાંઈ પણ મારા લાયક કાંઈ કામ હોય તો હંમેશા હું આપની સાથે છું અને સાથે જ રહીશ રમજાન ઈદ પૂર્ણ થતાં મુસ્લિમ સમાજનો ઈદનો તહેવાર જેને આપણે દિનદુખિયાઓ જોડે મનાવવા માટે આજે સહકાર યુવક મંડળ તરફથી અને કચ્છના રાજવી કુંવર ઇન્દ્રસિંહજીભાઈ જાડેજાના અધ્યક્ષસ્થાને આપણા સિવિલ સર્જનના સર્જન સાહેબ સાથે તેમજ કચ્છ જિલ્લાના વિવિધ વિસ્તારના મુસ્લિમો અલગ અલગ સમાજના વડાઓ સાથે માનસિક હોસ્પિટલમાં મતે જ્યારે ઈદ ઉજવવાનો મોકો મળ્યો છે ત્યારે સહકાર યુવક મંડળે જે રીતે આ પ્રોગ્રામ ગોઠવ્યું છે તે ખરેખર અભિનંદનને પાત્ર છે કારણ કે સમય અનુસાર કચ્છની કોમી એકતા જળવાઈ રહે અને આપણે દિન દુખિયાઓ જોડે આજે ઈદ મનાવીએ એ એક લ્હાવો છે આપણે સારી રીતે ઈદો મનાવતા હોઈએ છીએ આજે આપના માધ્યમ દ્વારા સર્વે દેશવાસીઓને ખૂબ ખૂબ ઈદ મુબારક શુભેચ્છાઓ સાથે આપણો દેશ આગળ વધે સુખ શાંતિમય અને એકતા સાથે હળીમળી રહીએ તેવી ભગવાન પાસે પર્વત દિગાર પાસે દુઆ ઈશ્વર પાસે અલ્લાહ પાસે દુઆ માગીએ છીએ એવી હંમેશા કાયમ રહે તેવી દુઆ